કાળઝાળ ગરમીનો અહેસાસ થઈ રહ્યો છે. 2 દિવસ બાદ ગરમીમાંથી થોડી રાહત મળવાના એધાણ પણ છે, પરંતુ આ રાહત ખેડૂતો માટે નથી. જી હા, હવામાન વિભાગે ગરમીમાં થોડી રાહત મળવાની વાત તો કરી જ છે, સાથે ભર ઉનાળે માવઠું આવવાની આગાહી પણ કરી છે અને તેના કારણે રાજ્યના ખેડૂતોની વધી ગઈ છે ચિંતા. ત્યારે કઈ તારીખે કયા વિસ્તારમાં થશે કમોસમી વરસાદ, આ રિપોર્ટમાં જોઈએ.
આકરી ગરમીમાંથી મળશે રાહત. હવે આવશે આફતનું માવઠું. ભર ઉનાળે ખેડૂતો પર આફત. છેલ્લા 2 દિવસથી રાજ્યની જનતા આકરી ગરમીનો સામનો કરી રહી છે, પરંતુ લોકોને હવે આ આકરી ગરમીમાંથી રાહત મળશે. ગુજરાતનું હવામાન વિભાગ અને હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ ગરમીમાંથી રાહત મળવાની આગાહી કરી છે. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ જણાવ્યું કે હવે તાપમાનમાં ઘટાડો થશે. 25 તારીખે 1 ડિગ્રી તાપમાન ઘટશે, જ્યારે 26મી અને 27મી તારીખે 2થી 3 ડિગ્રીનો ઘટાડો થવાની સંભાવના છે.
કે હવે આ તાપમાનમાં ઘટાડો થશે. આવતીકાલે 25 તારીખ છે, 25 તારીખે 1 ડિગ્રી તાપમાન ઘટશે અને 26 અને 27 તારીખે 2થી 3 ડિગ્રી તાપમાન છે એ ડાઉન થઈ જશે. એટલે આમ જોવા જઈએ તો જે આપણે અતિ હીટવેવની જે શક્યતા હતી, હીટવેવ આવી ચૂકી છે. જો કે આવતીકાલથી ધીમે ધીમે તાપમાન ડાઉન થશે. 25 તારીખે 1 ડિગ્રી, 26 અને 27 તારીખે 2થી 3 ડિગ્રી તાપમાન ડાઉન થઈ જશે અને એ પછી આપણે ખાસ કરીને જે 28 29 તારીખનો સમય છે એમાં ફરીથી પાછું તાપમાન ઊંચું જાય તેવી શક્યતાઓ છે.
હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ ગરમીમાંથી આંશિક રાહતના એંધાણ આપ્યા છે, તો સાથે ગુજરાતના હવામાન વિભાગે આફતની આગાહી કરી છે. માર્ચ મહિનામાં એક પછી એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની સક્રિયતાને કારણે રાજ્યમાં માર્ચના છેલ્લા સપ્તાહમાં પણ બેવડી ઋતુનો અનુભવ યથાવત રહ્યો છે. ત્યારે હવામાન વિભાગે આગામી દિવસોમાં કમોસમી વરસાદ પડવાની આગાહી કરી છે. પશ્ચિમ ભેજવાળા પવનને કારણે આગામી 1 એપ્રિલ સુધી રાજ્યનું વાતાવરણ પલટાઈને વાદળછાયું બની શકે છે. આ દરમિયાન 30મી માર્ચથી 1 એપ્રિલ સુધી રાજ્યમાં ગાજવીજ સાથે વરસાદની શક્યતાઓ દેખાઈ રહી છે. કયા શહેરમાં ત્રાટકશે માવઠું? 30મી માર્ચે કચ્છ, પાટણ, બનાસકાંઠા અને મહેસાણામાં પડી શકે છે માવઠું. તો 31મી માર્ચે સુરેન્દ્રનગર, અમદાવાદ, કચ્છ અને મહેસાણામાં માવઠું થઈ શકે છે. તો આ સાથે જ 31મી માર્ચે પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠા, વડોદરામાં માવઠાની શક્યતા છે. આ ઉપરાંત 31મી માર્ચે ભરૂચ, આણંદ અને પંચમહાલમાં માવઠાના એંધાણ છે. 1 એપ્રિલની વાત કરીએ તો ભાવનગર, અમદાવાદ, ખેડા અને આણંદ અને નર્મદામાં માવઠું થશે.
સાથે છોટાઉદેપુર, દાહોદ, પંચમહાલ, મહીસાગર અને અરવલ્લી જિલ્લામાં પણ કમોસમી વરસાદ પડી શકે છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે 30મી માર્ચથી 1 એપ્રિલ સુધી ગુજરાતમાં ખેડૂતોએ સાવધાન રહેવાની જરૂર છે, કેમ કે કચ્છથી લઈને સૌરાષ્ટ્ર સુધી અને ઉત્તર ગુજરાતથી લઈને મધ્ય ગુજરાત સુધી માર્ચના અંતમાં આવનારું આ માવઠું ખેડૂતોના પાકનો સોથ બોલાવી શકે છે. Bureau report, Zee media.